નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. શનિવારે પાપુઆ ગિનીમાં એક પહાડ પર થયેલા ભૂસ્ખલનમાં મૃત્યુનો આંક સતત વધી રહ્યો છે. શરૂઆતમાં 100 લોકોના મોતની પુષ્ટિ બાદ હવે આંક વધીને 2000ને પાર થઈ ગયો છે. જોકે સરકારે મૃત્યુની સંખ્યાની હજુ સુધી પુષ્ટિ કરી નથી, પરંતુ સોમવારે સ્પષ્ટતા કરી હતી કે આ દુર્ઘટનામાં 2000થી વધુ લોકો જીવતા દટાયા હતા. સરકારે કહ્યું કે તેને રાહત પ્રયાસો માટે ઔપચારિક રીતે આંતરરાષ્ટ્રીયની મદદ માગી છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે યુએનને લખેલા પત્રમાં નેશનલ ડિઝાસ્ટર સેન્ટરના કાર્યકારી નિદેશક જણાવ્યું હતું કે ભૂસ્ખલનથી 2000થી વધુ લોકો જીવતા દટાઈ ગયા હતા અને મોટી દુર્ઘટના સર્જાઈ હતી. વિદેશ મંત્રી એસ જયશંકર સોમવારે પાપુઆ ગિનીમાં ભૂસ્ખલનને કારણે જાનહાનિ અને સંપત્તિના નુકસાન અંગે શોક વ્યક્ત કર્યો હતો. તેમણે એક્સ પર લખ્યું કે મારી સંવેદના સરકાર અને લોકો સાથે છે. આ ભારત મુશ્કેલી સમયમાં અમારા મિત્ર સાથે એકતામાં ઊભું રહે છે. ત્યારે મિત્રો, જયશંકરે કહે કે ભૂસ્ખલનથી વિસ્તારમાં ભારે નુકસાન થયું છે. અમે પીડિતો અને તેમના પરિવાર પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરીએ છીએ. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.